જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, આપણા વિડિયા મજા આવે ને, પણ મારા વતી છે ને લાલા આહિરને સપોર્ટ કરજો, ખજૂરભાઈને સપોર્ટ કરજો. મારે કે બેંકમાં ખાતું નથી અને હું યુટ્યુબની કમાણી લેતો નથી. આ તો કરુણાનિધિની મોજ છે, વિડિયા મેલે અને આપણને કોઈ ન રોકે. આપણા સાચા જ વિડિયા હોય, ગમે એને સમર્થન આપણે આપીએ શકીએ. સાચાવને જ હો, ખોટાઓને નહીં. ઓલા દેવી દેવતાઓનું અપમાન કરે એને તો એકઈને નહીં, હલકાવને. હા, એને તમે સપોર્ટ કરતા નહીં એવા લુખાવને, ભડવાઓને. અને બીજું હું કહેતો હતો હું, હા, મારા વિડિયા બહુ ઓછા જોઈજો. અને સાચું હું એ છે, માતા પિતાની સેવા કરજો, માતા પિતાના પગને માલિશ કરજો. એમાં ભક્તિ છે, ભજન છે અને એમાં તાકાત છે. બ્રહ્માંડની એવી એકેય તાકાત નથી જે મા બાપની સેવા કરે છે ને એનો વાળ વાંકો કરી શકે. એટલે માતા પિતાની સેવા એ જ પ્રભુ સેવા છે. એટલે એ કરતા રહીજો મારા વાલા, નકરો કરુણાનિધિને સપોર્ટ નહીં દેતા. હા, મારી ઉપર બહુ પ્રેમ ભાવ હોય ને તો લાલા આહીરને ખજૂરભાઈને સપોર્ટને સમર્થન કરતા રહીજો. એ સાચો માણસ છે. આપણે કેમ દેવાયત ખવડને ફૂલમ ફૂલ સપોર્ટને સમર્થન આપ્યું? દેવાયત ખવડ સાચો અને મળદ માણસ છે, કોઈ દી કોઈને નથી નડ્યો દેવાયત. હા, અને આપણી હરી તો ન કરે, એ છે બે ચાર ફૂદી ગયા. આ આપણે વિડિયા મોકલીને રાજકારણના, દેવાયતના, નંદાયના વાતો કર્યા રાખે. એવા હલકી નામનું મારી પાસે કાંઈ ન આવે. અહીંયા આવે એટલે શીરીને પાસે પાંચ મીઠું ભરી દઉં. બાકી બીવાનું તો કરુણાનિધિને કોઈના બાપથી ન થાય. કરુણાનિધિ બાપનો બાપ છે. જેને પેટમાં દુખતું હોય રૂબરૂ હોય આવું કરુણાનિધિ પાસે એકવાર ટ્રાય મારો તો મજા આવે. બાકી બેઠા બેઠા ખોટી ચર્ચાઓ ન કરાય. આ રૂબરૂ વયા હોય ચર્ચા કરવા, માયા અસલ ધાવણ ધવરાયું હોય ને તો હો. હા, તમારા જેવા હલકાવનું હું હરામનું ખાતો નથી, નીતિનું ખાવાવાળો. બાકી અહીંયા રોકે એની માને ઠોકે, એક જ હોય દાંતડા મીઠા, પાંચે પાંચ ધરબી દઉં અને નો ધરબે એના બાપમાં ફેર હોય. ખુલ્લી ચેલાન. હા, એ હરી થતી હોય ત્યાં થાય, કરુણાનિધિની ન થાય. એકવાર રૂબરૂ આવો ને તો મજા આવે. હા, આપણે રાજકારણ ભાજપને અને દેવાયત ખવડને ફૂલમ ફૂલ સપોર્ટ. જે મારો તોડવો હોય તોડી લીજો, જાઓ. સાચું ને મિત્રો? જય શ્રી રામ.